આજે આપણે પક્ષીઓ વિશે શીખશું. તો સૌથી પહેલા તો જેમ પ્રાણ જેમ પ્રાણીઓ પાળતું હોય, જંગલી હોય, બરોબર, એવી રીતે પક્ષીઓમાં એવું હોય કે અમુક પક્ષી છે એ જંગલનો જે વિસ્તાર હોય ત્યાં રહેતા હોય, અમુક પક્ષીઓ છે એ આપણા જે રહેણાંક વિસ્તાર હોય ત્યાં રહેતા હોય. જેમ પ્રાણીઓ આપણને ઉપયોગી થાય ને, કેવી રીતે? તો કે દૂધ આપે, આપણને વાહન ઉચક વજન ઉચકવામાં, હેરફેરમાં કામ લાગે. તો એવી રીતે જેમ પ્રાણીઓ આપણને ઉપયોગી થાય એમ પક્ષીઓ તે આપણને ઉપયોગી થાય. તો એના ઉપયોગ કયા એમ આપણે આજે શીખવાનું છે. જો સમડી છે ને, સમડી છે, કાગડો છે, કાબર છે, આ બધા પક્ષીઓ છે ને એ આપણી આજુબાજુ જે મોટા જંતુઓ હોય કે આપણને જે કરડી જાય એવા મોટા મોટા જંતુઓ હોય, જેમ કે સાપ છે, વીછી છે, બરોબર, અને અમુક જાતના એવા મોટા જીવડા હોય, એ બધાને આ ખાઈ જાય છે. અને જંગલોમાં પ્રાણીઓ મરી જાય તો એને કોઈ ઉપાડવા વાળું હોય નહીં, તો એમાંય તે જીવાત થઈ જાય તો ખૂબ વાસ આવે. પછી એમાં આપણે આજુબાજુ તમે જુઓ તો ગાય કે કૂતરું કઈ મરી ગયું હોય, બિલાડી મરી ગઈ તો કેવી વાસ આવે? તો ઈ કોણ સાફ કરે? જંગલમાં આપણે ત્યાં તો માણસો આવીને સાફ કરી જાય, મ્યુનિસિપાલિટીના માણસો આવીને, સફાઈ વાળા આવીને સાફ કરી જાય. જંગલમાં કોઈ સાફ કરે નહીં. તો મોટા સમડી છે, ગીધ છે, પછી કાબર, કાગડો, આ લોકો છે ઈ એને ખાઈ જાય અને એને સાફ કરી નાખે. તો એને શું આપણે કહેશું? સફાઈ કામદાર. શું કહેશું? જે આપણા જીવજંતુઓની સફાઈ કરે છે. પછી આ જે નાના નાના પક્ષીઓ છે તો ઈ ક્યાં હોય? તો કે ઈ આપણા ઘર પાસે હોય, આપણી આજુબાજુના ઝાડવા ઉપર હોય. કોણ હોય? તો કે ચકલી હોય, પછી આ બીજી ચકલી હોય, પછી પોપટ હોય, કબૂતર હોય, મરઘી મરઘા હોય. તો આ લોકો છે ઈ ઈ શું ખાય? આ લોકો તો જીવજંતુ ખાય. આ બધા શું ખાય? તો કે આપણી આજુબાજુ જે દાણા હોય, બરોબર, આપણે દાણા નાખીએ તો આ બધા પક્ષીઓ દાણા ખાવા આવે, હે? પછી ખેતરમાં નાના નાના જીવડા હોય, ખેતર હોય ને, વાડી ખેતર, ત્યાં જમીનમાં નાના નાના જીવડા હોય, તો ઈ જીવડા ખાઈ જાય. આ બધા પક્ષીઓ જે નાના પક્ષી છે ઈ બધા જીવડા ખાઈ જાય ને ખેતરને નુકસાન થાય નહીં. જો ખેતરમાં જીવડા હોય તો આપણે જે વાવ્યું હોય બધું જીવડા ખાઈ જાય. એની કરતા જો આ પક્ષીઓ હોય આપણા ખેતરમાં તો એ જીવડા ખાઈ જાય એટલે ખેડૂતને મદદ થાય કે એને દવા ઓછી છાંટવી પડે, નકર દવા છાંટીને જીવડા મારી નાખે ખેડૂત, બરોબર? તો આ છે આ છે ઈ આપણને સફાઈ કામદાર છે. આ છે ઈ ખેડૂતને ઉપયોગી પક્ષીઓ છે. અને નીચે જો આ મોર છે, પછી બતક છે, હંસ છે, તો આ બધા પ્રાણીઓ છે ઈ ક્યાં હોય? તો કે મોર છે એ મોટા ભાગે જંગલમાં અથવા તો જ્યાં બહુ મોટી મોટી વાડી ખેતર હોય ત્યાં હોય, પણ આપણે માણસો જ્યાં રહેતા હોય ત્યાં મોર હોય નહીં. બતક અને હંસ છે, બતક અને હંસ છે તો ઈ જ્યાં મોટા પાણીના તળાવ હોય ત્યાં હોય, બરોબર? પણ માણસોની પાસે હોય નહીં. અને આ જે બધા પક્ષીઓ છે, ચકલી, પોપટ, કબૂતર, મરઘો, આ બધા છે, કાબર, કાગડો, ઈ આપણે માણસો રહેતા હોય તો એવા વિસ્તારમાં પણ હોય છે. આવી રીતે આજે આપણે શું શીખ્યા? તો કે માણસોને કયા પક્ષીઓ ઉપયોગી છે? તો કે સફાઈ કામદાર તરીકે ઉપયોગી છે સમડી, કાગડો, કાબર, અને નાના પક્ષીઓ છે ઈ ખેડૂતોને ઉપયોગી છે.